નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને તો મિત્રો ભારીમાં સારી એવી આવક જોવા મળી છે. ભારીમાં અંદાજિત ભારીની આવકની વાત કરીએ તો 300 આસપાસની ભારી જોવા મળી છે. અને કપાસ વાહનની વાત કરીએ તો મિત્રો કપાસ વાહનના પાલ 3 પાલ આવેલા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં આજે કેવા માલના કેવા બજાર ભાવ રહી છે રૂબરૂ હરાજીમાં જાણશે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
6 રૂપિયા 11 16 21 26 31 36 41 46 51 56 61 60 15 ને 60 માં લઈ ગયા એમ છે.
1566, 1566 જૂનો કપાસ, 1566 જૂનો.
60 71 76 81 86 91 1391 લઈ ગયા બાબા.
1391 રૂપિયાનો ભાવ છે આ માલના, 1391 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો 1391 રૂપિયામાં.
21 41 61 81 91 13 11 21 31 41 51 61 71 13 71. હા, 13 71 માં લઈ ગયા બાબા.
1371 રૂપિયાનો ભાવ છે, 1371 રૂપિયાનો ભાવ છે. સૂકો માલ છે, 1371, 1371.
1571. હાલ આના 1571. કેટલી મારી? આ નવો જૂનો પોવા આમાં થોડું આમાં 302 લાગે છે કઈ. 11 21 31 36 41 46 51 56 61 60 71 15 ને 71 માં લખ બાબા.
1571 રૂપિયાનો ભાવ છે, 1571 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 1571 રૂપિયામાં વેચાણો છે, 1571.
1351 હાય 56 61 60 71 13 ને હે.
70, 81, 86, 91, 96, 13 ના 96માં લઈ ગઈ રામામાં.
1396 રૂપિયાનો ભાવ છે. નવો કપાસ છે, 1396 રૂપિયામાં વેચાણો છે. આ નવો કપાસ છે, 1396માં વેચાણો.
તારે એકમાં હું વાંધો? હે ગરમ આવ્યું. 21, 31, 41, 51, 61, 71, 81, 91, 12 1, 11, તારે 21, 31, 12 31 લઈ એમ જેમ.
1231 રૂપિયા, 1231 રૂપિયા થયો. નવો કપાસ છે, તમે જોઈ શકો છો, હવા સાથે છે. 1231 રૂપિયાનો ભાવ છે.
એટલે આપણે બધા એવા છે. 11 1 હાલ તું તાર 9 61, 81, 91, 11 1, 11, 21, 31, 41, 51, 61, 71, આ 11 71. આ એની નો લેવું, 11 71 લઈ રામા.
1171 રૂપિયાનો ભાવ છે. નવો કપાસ છે, પણ એકદમ જો તમે જોઈશો આ ટાઈપનો માલ છે, પેચીવાળા. તમે જુઓ, પેચીવામાં છે. તમે જો, આ બધે બગાડવાળો માલ છે. આવા ઝાઝા માલ જોવા મળી રહ્યા છે આની અંદર. નવો કપાસ છે. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.